તમારું બ્લડ કોણ છે, અમને શીખવાડે કે રાણી પદ્મિની કોણ હતા અને અમારા પૂર્વજો કોણ હતા. એટલે કારણ કે બચુદાન બાપુની વાત કરું, મને શોખ છે એટલે હું ચારણી સાહિત્ય વાંચતી હોય, અને બચુદાન બાપુ જે ગામમાં જતા, જો એ ગામમાં પાળીઓ ના હોય ને તો એ ગામનું પાણી ન પીતા, કે જો આ ગામમાં કોઈ એક સુરા ન ઉપજ્યો હોય તો મારે આ ગામનું પાણી પણ ન પીવાય. તો એવા બચુદાન બાપુ આપણી વચ્ચે એક યુવા, અમને યુવાને પ્રેરણા મળે. અને માતાઓ બેઠા છે, હું આપને વિનંતી કરું કે પ્રશ્નો છે માત્ર, કારણ કે ઘણીવાર જાહેર મંચ પરથી નબળાઈઓ બોલાતી હોય ને, હું ખરેખર એવું માનું કે જાહેર મંચ પરથી નબળાઈઓ ન બોલાવવી જોઈએ, પણ છતાં સાંપ્રત સમયનો જે પ્રશ્ન છે તો માતાઓને કહું, પૂર્વ વક્તા અને જેમની છત્રછાયામાં હું ઉછેર પામું છું એવા વાસુદેવસિંહ કાકા સાહેબે બહુ સરસ વાત કરી, માતા કુંતીની વાત કરી, તો હું અહીં ફરી દોહરાવવા માંગુ કે માતાઓ આપણા પૂર્વજો કે વિચારો કે પિતાનું એક વચન પાળવા માટે થઈને રામજી જ્યારે વનવાસ જતા હોય ને સીતાજી કાંઈ પણ સવાલ પૂછ્યા વગર એમની સાથે વનમાં જાય. નહીંતર અત્યારે તો આપણે સમય છે તો આપણે પૂછવા જઈએ, દશરથને પૂછવા જાય દશરથ બાબા કે કેમ હું અમને આ કેમ આ તમે મોકલો છો, પણ સીતાજી જેવું જીવન આપણે જીવી શકીએ, માતા ઉર્મિલાજી જેવું કે જે એમના પતિ લક્ષ્મણજી જાય છે જંગલમાં, પણ ઉર્મિલાજી, કારણ કે આપણે સીતાજીના પાત્રોની વાત કરી છે, ક્યારે ઉર્મિલાજીની વાત નથી કરી, તો ઉર્મિલાજી એમના સાસુ સસરાની સેવા કરવા માટે ઘરે રહે છે. માતા કુંતીની જે વાત કરી, તો આવા પાત્રો મારા ને તમારા જીવંતમાં જીવનમાં કેવી રીતે વણી શકાય? અને હું વારંવાર મંચ પરથી કહેતી હોય કે આપણા પૂર્વજો ઉપર આપણે ગર્વ લઈએ. હું બહુ ગર્વ સાથે હું કહું કે હું મહારાણા પ્રતાપની વંશજ છું, હું મહારાણી પદ્મીબાઈની વંશજ છું, પણ પેલું વ્યાજવાલું આપણે કહેતા હોય તો આપને શું લાગે છે ખરા અર્થમાં આપણે જે અત્યારે જીવન જીવીએ છીએ એક ક્ષત્રિય તરીકે, ક્ષત્રિયાણી તરીકે, તો એ આપણા પર ગર્વ લેશે? એટલે જે ખૂટતી કડી છે, કારણ કે હું ઘણીવાર એવું થતું હોય ત્યારે હું દીકરીઓની શિબિરો કરું, તેરથી સત્તર વર્ષની દીકરીઓ, ત્યારે હું એમને વારંવાર કહું કે તમારાથી શું ન થાય અને તમારાથી શું થાય, આ ભેદરેખા આપણે ક્ષત્રિયાણી તરીકે બહુ જરૂરી છે, કારણ કે આપણી પાછળ કોનું નામ જોડાયેલું છે, જે આપણે બા લગાડીએ છીએ, સિંહ લગાડીએ છીએ, એનો શું ભાર છે એ મારે ને તમારે ખરા અર્થમાં સમજવાનો છે. અને ફરી ભાઈ શ્રી પ્રવીણસિંહજીભાઈ એમના પરિવારને, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા, તો જે કોઈ આજના ઉપક્રમ હતા કે વૃક્ષારોપણ છે, બ્લડ ડોનેશન કેમ્પને છે, કારણ કે જ્યારે દવાખાનામાં અમે જમતા જતા હોય છે ને અમને ખબર છે કે બ્લડની જરૂર પડે ત્યારે પરિવાર કેવી રીતે દોડતો હોય છે, તો આ બધી જ જરૂરિયાત છે. વ્યસન મુક્તિ, કદાચ આજે દરેક પ્રકારના વ્યસન જે ઘર કરી ગયા છે દરેક સમાજમાં, તો એની એમાંથી મુક્ત બનીને કઈ રીતે સારા વિશ્વની આપણે રચના કરી શકીએ.